બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતા મિત્રોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતની કથા અને શાંતિ પર્વનો મહિમા ચાલી રહ્યો છે. શાંતિ પર્વનું તેરમો કડવો આજે સાંભળશો. બારમા કડવામાં બ્રહ્મ શું છે, બ્રહ્મ કોણ છે, યુધિષ્ઠિરને ભીષ્મ પિતા કહે છે અને ભીષ્મ પિતાને યુધિષ્ઠિર કહે છે, ત્યાં સુધી સાંભળ્યો કે ચલિત હોય એ બ્રહ્મ નહીં. હવે આગળ તેરમો કડવો સાંભળો. બોલ્યા ભીષ્મ પિતા મુખવાણી, રાજા સાંભળ્યું લટયાણી, પરમેશ્વર સૌથી ન્યારો, એ તો જ્ઞાની જનોને પ્યારો. પરમેશ્વર છે તે અનુપ, સત્ય વાત માનજે મર્મ ભૂપ. પરમેશ્વર માયાતીત સદા સર્વદા તે અચલિત. તુર્યાતીત છે અવિનાશી, ત્રિગુણાતીત અલગવાસી. જ્ઞાન સ્વરૂપ જ્ઞાનાકાર, મોક્ષ રૂપે એ કીર્તાર. અને કોઈ વીરલા જાણે, મિથ્યા ગર્વ વેદાંતિ આણે. જેનો વેદન પામ્યા પાર, તેથી વઢી મરે વેદ ચાર. ભીષ્મ પિતા કહે છે કે રાજા, ઉલટ કરીને ધર્મરાજા તું સાંભળ, ભગવાન પરમેશ્વર બધાથી ન્યારો છે, અલગ છે, એ જ્ઞાનીજનોને ખૂબ પ્યારો છે. પરમેશ્વર અનુપ છે, એ મારી વાતને તું સત્ય માનજે. પરમેશ્વર માયાથી સદા અળગો છે અને સર્વદા તે અચલિત છે, તુર્યાતીત છે, અવિનાશી ત્રિગુણાતીત છે, એનો અલગ જ બધાથી વાસ છે. જ્ઞાન સ્વરૂપ જ્ઞાનાકાર છે અને મોક્ષ રૂપે એ કીર્તાર છે. ભગવાન મોક્ષ રૂપે છે, એને કોક વિરલા જ જાણે છે.
વેદાંતિ ગર્વ કરીને મિથ્યા એનો વાતો કરે છે, પણ એ વેદને પામ્યાનો, વેદનો પાર પામ્યા નથી, એટલે ચારે વેદ પણ વઢી મર્યા છે. યોગી તપસ્વી નવ જાણે, જેનો વેદ ભક્તો ન પ્રમાણે. વિયોગી તપસ્વી ન જાણે, જેનો ભેદ ભક્તો ન પ્રમાણે. ન લે પરમેશ્વર અવતાર છે, અજન્મ પરમેશ્વર સાર. અસક વેદ છે વેદ, જેના નહીં શંકા નહીં ભેદ. એવા અનંત ગુણ અવિનાશી, આળસુ સુણતા જાય ત્રાસી. જાણે પરમેશ્વરનું જ્ઞાન, બાકી રહેવાની સર્વની કહાણી. જ્ઞાન જન જે જાણે છે વાત, તે જ કરી શકે પ્રખ્યાત. પિતામહ કહે છે કે યોગી તપસ્વીઓ પણ જાણતા નથી જેનો ભેદ, ભક્તોને પણ પ્રમાણ મળતું નથી. પરમેશ્વર અવતાર લે નહીં, એ અજન્મ પરમેશ્વર છે. શક વેદમાં કંઈ હોતો નથી અને જેનામાં શંકાને ભેદ નથી, એવા જ અનંત ગુણ અને અવિનાશી છે. આળસુ માણસ સાંભળતા જ ત્રાસી જાય. જાણે પરમેશ્વરનું જ્ઞાન બાકી રહેવાની સર્વની કહાણી. પરમેશ્વરનું જ્ઞાન એ જ સત્ય છે, બાકી બધી કહાની જ છે. અને જ્ઞાનીજનો જે વાતને જાણે છે એ જ આને પ્રખ્યાત કરી શકે. પણ માયા મોહે તે જે પ્રાણી, તેને સત્ય ન લાગે વાણી. વળે વિદ્વાન શાસ્ત્રી વેદાંતિ, તેને વળે વિદ્યામાં જ શાંતિ. જેનો અવતારીમાં લક્ષ્ય, તેના ત્યાંને રહે છે ચક્ષ. જેની કર્મકાંડ ઉપર પ્રીતિ, તેને રૂચે નહીં અન્ય રીતિ. જેને ઉપાસના પર પ્યાર, તેને જ્ઞાન રૂપે લગાર. જન્મ ગયા જન્મનું સ્નેહ સ્નેહ જ્ઞાન, ગયા જન્મનું સેજ સેજ જ્ઞાન, જીવે કર્યું હોય સંપાદન. તેથી છેવટે આવ્યો હોય છેડો, તવ તેલે જ્ઞાનીનો કેડો. તવ પૂર્ણ જ્ઞાન પામે, જન્મો જન્મોનું જ્ઞાન વામે.
અક્ષર ઓળખતો હોય પહેલો તો જ વંચકમાં થાય વહેલો. નવ ઓળખે અક્ષર જે કદી વાંચી શકે નહીં તે. તેમ કેટલાક જન્મની શીખ હોય જ્ઞાન ગ્રહે તો ઠીક. પહેલાનું શિક્ષણ નવ હોય તેવો જ્ઞાન ન પામે કોઈ. કદી જ્ઞાન તો સુણે કાન પણ તેમાં ન લાગે ધ્યાન. કદી ધ્યાન લાગે તે વેળા તેને તે દ્રઢ તો ન થાય. કદી દ્રઢ થાય તે સમય તેનું ચિત્ત જરૂર ભમે. કદી ન ભમે ન રહે સ્થિર તેવો જાગે કોક જ વીર. માયાને જે પ્રાણી મોહે છે એને સત્યવાણી લાગે નહીં. વળી વિદ્વાન શાસ્ત્રીને વેદાંતિ એમને તો વિદ્યામાં જ શાંતિ મળતી હોય. જેને અવતારીમાં લક્ષ્ય હોય તેના તે ત્યાં ને ત્યાં જ રહે છે આંખો. જેની કર્મકાંડ ઉપર પ્રીતિ હોય તેને બીજે ક્યાંય રુચિ ને રીતિ લાગે નહીં. જેને ઉપાસના ઉપર પ્યાર હોય તેને જ્ઞાન બિલકુલ ન અડે. ગયા જન્મનું સહેજ સહેજ જ્ઞાન જીવે કર્યું હોય તો જ એને આ જન્મમાં સંપાદન થાય. તેથી છેવટે જે છેડો આવ્યો હોય ત્યારે તે જ્ઞાનીનો કેડો લઈ લે, ત્યારે જ પૂર્ણ જ્ઞાન પામે. જન્મો જન્મનું અજ્ઞાન ત્યારે જાય. અક્ષર જો ઓળખતો હોય તો જ વાંચી શકે અને વાંચવામાં પહેલો અક્ષર ઓળખે તો જ વંચાય, એનો અક્ષર ન ઓળખે તો કદી વાંચી શકે નહીં. તેમ કેટલાક જન્મની શીખ હોય તો જ જ્ઞાન પકડી શકાય અને પહેલાનું શિક્ષણ ન હોય તેવો જ્ઞાની જ્ઞાનને પામે નહીં. કદી જ્ઞાન કોઈના કાનથી સાંભળે પણ તેમાંય તેને ધ્યાન લાગે નહીં. કદાચ ધ્યાન લાગે તોય તેને દ્રઢ વિશ્વાસ થાય નહીં. કદી દ્રઢ વિશ્વાસ થાય તે સમયે તો તેનું ચિત્ત ભમી જાય. પણ કદી જો ચિત્ત ભમે નહીં અને સ્થિર રહે તેવો તો કોક વીર જ જાગે છે. યુધિષ્ઠિર, કોક જ જાગે વીરલો ને અયુતમાં તો એક, વ્યાસ વલ્લભ શ્રોતા સૌ જોજો વાતનો વિવેક. આગળની કથા ચૌદમા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.